JHAGHADIYA તાલુકાના રાજપારડી નગરમાં ગતરોજ રાત્રિ દરમિયાન વીજ પુરવઠો ખોરવાતા રાજપારડીની કેટલીક સોસાયટીના રહીશો રાજપારડી સ્થિત વીજ કચેરી પહોંચી હલ્લાબોલ કર્યો. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે નગરમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે, જેનું સમારકામ યોગ્ય સમયે કરવામાં આવતું નથી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વીજ કંપનીના કેટલાક હેલ્પરો ફરજ દરમિયાન નશામાં રહે છે એવા ચોંકાવનારાઓ આક્ષેપ પણ કર્યા છે અને વારંવાર કોલ કરવા છતાં જવાબદાર અધિકારી, કર્મચારી ફોન રિસીવ કરતા નથી તેમજ કોઈપણ જવાબદાર વ્યક્તિ હોતા નથી એવા પણ આક્ષેપ ગ્રામજનોએ કર્યા છે. વધુમાં જણાવ્યું છે કે વીજ કંપનીની રાજપારડી ઓફિસના એન્જિનિયરની બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હવે જોવું એ રહ્યું કે નગરજનોના હલ્લાબોલ પછી વીજ કંપનીની રાજપારડી કચેરી આ બાબતે કોઈ યોગ્ય સમારકામ કરે છે કે પછી આવી લાલિયાવાડીના કારણે ગ્રામજનોને ભર ઉનાળે ગરમીમાં શેકાવાનો વારો આવશે. Nimesh Goswami, RN NEWS, JHAGADIYA.